વસ્તુ છે, એમાંથી જે પોઝિટિવ વસ્તુ જે છે તે પોતામાં કંઈ આવડત છે, કંઈ ટેલેન્ટ છે, કંઈ કળા છે, તે બીજા લોકો સુધી પહોંચાડવા માટે, બીજા લોકો સુધી લઈ જવા માટે આ સોશિયલ મીડિયાથી સરસ બીજું કોઈ પ્લેટફોર્મ ના હોય. ખરેખર નાનકડી દીકરી છે, શું નામ છે બેટા તારું?
રાશિ પરમાર.
રાશિબેન પરમાર. તો એથી નાની બીજી દીકરી છે, તારું નામ?
સાનવી વડે.
સાનુ ઓડેદરા. ચાલો, એક તો ઓડેદરા હોય જ, અમે ગમે ત્યાં બે ત્રણ ને બોલાવીએ એમાંથી. હવે દીકરી બહુ સરસ મજાની.
એમાં
શું આવડે છે?
ડાન્સ, કોમેડી અને પેલા તો બધાને સીતારામ કહી દઉં. મને છે ને બધાના વિડીયો ગમે, પણ સૌથી વધારે ગમે ને તો ગુજ્જુભાઈના ગમે, કારણ કે એનામાં કોમેડી પણ એટલી હોય તો હું એનામાં જોઉં ને તો મને એમ થાય કે હું હાલો ને કંઈક એવું નવું કંઈક કરું તો એનાથી મારું થોડુંક વાયરલ થાવ તો થોડાક પૈસા મળે. એના હાટુ મમ્મી પપ્પાનું નામ કરવા હું આ યુટ્યુબ ચેનલ ને ઇન્સ્ટાગ્રામ હલાવું.
તાર પપ્પા પૈસા આપે વાપરવા નથી આપતા?
આપે, પણ એ બધું હે ને એ ગલ્લામાં રાખું.
આપે ને? ઓછા આપે.
પછી હું એને હમણાં મારો બર્થડે આવે છે ને આ મહિનાના, તો એમાં હું પછી બધા જે રૂપિયા મેં ભેગા કર્યા ને એ પછી એનાથી ગિફ્ટ લઈશ.
ગિફ્ટ લઈ શું લઈ એમાંથી?
એ તો મને નથી ખબર.
કેટલાક નીકળશે કે અંદાજ છે?
ના.
બે હજાર, પાંચ હજાર એવું કંઈ?
ના, એવું કંઈ નથી.
એવું બેનનો ભાગ હશે ને એમાં?
હા.
છે ને ભાગ?
હા, એ તો ખબર નહીં, જેટલા હોય એટલા હું ન દઉં.
જે ચાલો, તો હવે આપણે શું રજૂ કરવું? શું રજૂ કરવું?
ડાન્સ.
ડાન્સ.
હા,
ડાન્સ તો તારે એમાં મ્યુઝિક જોઈએ ને બેટા, કોમેડી કર ને એનાથી.
કરીશ.
હા, બસ કોમેડી કર.
હા, અમારા સ્કૂલમાં જોક્સ હોય.
હા હા, જો.
એક ચોર હતો, એક પોલીસ હતો, એણે ચોરને કીધું કે તને સવારમાં સાત વાગ્યામાં ફાંસી દેવામાં આવશે. તો ચોર તો બહુ હસવા માંડ્યો મોટેથી. તો પોલીસે કીધું તને બીક નથી, આટલું તને ફાંસી મળે હે તોય? તો ચોર કહે કે હું તો રૂંઢે જ ઉઠું હુઈ કે.
વાહ વાહ. હજી હજી કોઈ નકલ આવડે કોઈને?
હા, મારી મમ્મીની. વાગ્યા હોય ને તો એમ કે એ દસ વાગ્યા ઊભી થાશ, ટ્યુશનમાં મોડું થઈ ગયું. તો મેં કીધું ને હજી તો નવ વાગ્યા, હુવા દે. તો કે સાની મની ઊભ નહીં, એવી નહીં, એવું કાંઈ હોય નહીં, કે દસ વાગ્યા. પછી ઉઠું ને ત્યાં તો જોઉં ત્યાં તો સાત વાગ્યા હોય. તો
એવું હાલે
દરરોજ એમ કરે. પછી હું કહું કે મારે હજી બહુ વાર છે, હુવા દે. તો કે છાની મની ઊભી થા ને, હમણાં દસ વાગશે.
મમ્મી નકલ કરી તો હવે પપ્પાની કરવી પડે.
પપ્પા કાંઈ ન કે, પપ્પા મને ખાલી એડિટિંગ શીખવાડે.
એવું થોડું હોય કઈ. પપ્પા વેરી ગુડ છે એમ.
હા,
હા, એવું ના હોય. પપ્પા પાસે પૈસા જોતા ને એટલે.
ના એવું ન હોય.
હું તારે તું તારે ચેનલનું નામ શું છે?
રાશિ વ્યૂ ને રાશિ લાઇક્સ.
રાશિ
વ્યૂ ને રાશિ લાઇક્સ.
વ્યૂ અને લાઈક. વાહ ભાઈ વાહ.
હા,
કેટલા લાઈક છે?
લાઈક
કેટલા ફોલોઅર છે તારે?
સબસ્ક્રાઈબર રાશિ વ્યૂમાં પાંચસો બાસઠ અને રાશિ લાઇક્સમાં ચાલીસ.
હમ ચાલીસ. કેટલા જણા છે અહીંયા? કેટલા દેખાય તને સંખ્યા?
અસંખ્ય.
અસંખ્ય ને આમ અંદાજ કર.
પાંચસો.
એ તો વધારે થઈ ગયું.
તો નથી ખબર.
સો સો એકસો એમ સમજ.
સો હાલો.
એકસો માંથી તો પછી આવડી દીકરી હોય આજ સાંજ સુધીમાં માંથી પચાસ સબસ્ક્રાઈબર તારે વધી જવા જોઈએ, બરાબર ને?
હા હા.
ચાલો ભાઈ, સર્ચ કરો, સર્ચ કરો. વધાવજો ભાઈ આ દીકરીઓને. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ આગળ વધો અને આ
એ આ તો એક તે યુથાપિયા, એક તે યુથાપિયા, આને આ તો ટીંબા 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 જામતણા, ટીંબા જામતણા. એ પણ સુણ્યું હે સિસોદિયા, એ અમે વાતો નવે ખંડ ના થયા. એ એવો બરડો રે ભાડો ને નાથોય હાંભરે, એ એવો બરડો રે બાળું ને નાથો હાંભરે. એ મનડું મારું, મનડું મારું પોલે પાણે જાય રે રે નાથ રાજ નરબંકા. હે તે તો ઉજળું રે કીધું છે મહેર કુળને. હે નાથા ઉજળું રે કીધું છે મહેર કુળને. એવો બરડો રે ભાડું ને નાથો ભરે. એ મનડું મારું, મનડું મારું પોલે પાણે જાય રે રે નાથ રાજ નરબંકા. હે તે તો ઉજળું રે કીધું છે મહેર કુળને. ત્યારે ઈ કડી મેં લખી છે. ભીમું વારી ગયા એમ સાંભળે ને નાથો તો કેમ નીકળ્યો, ઈ મેં લખવાની ટ્રાય કરી છે. હે એવા ઉયના રે પડકારે નાથો હાલિયો. હે એવો ઉયના રે પડકારે નાથો હાલિયો. એ એકલો ઈ તો એકલો ઈ તો ડાગલા દેતો જાય રે રે નાથ રાજ નર બંકા. હે તે તો ઉજળું રે કીધું છે મહેર કુળને.
તાળીઓના ગડગડાટથી વધાવી લ્યો. આવો, કરાતા જેક લઈ લ્યો પુરસ્કાર.
આ હું ઉતારા દીગા. હા હા, રાણી ચાલુ છે, જા. તો તો આપણો કાં
એક જ છે, તમારે કાંઈ નથી જવાનું.
એ હાલો જાઓ.
Dwij yuvraj and family, એને બાપુ અહીંથી મહારાજ પુરસ્કાર આપી અને સન્માનિત કરશે. આ બધા.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.